બધા ભક્તો માટે આ મોક્ષદા એકાદશીનો દિવસ કોઈ સામાન્ય દિવસ નથી. આ એવો દિવસ છે જ્યારે માતા લક્ષ્મી પોતે પૃથ્વી પર ઉતરી આવે હે અને પોતાના સાચા ભક્તોની ઝોળી ભરી દે હે. આ દિવસની અસર એટલી ઊંડી હોય કે ઘરનું ભાગ્ય બદલાઈ જાય હે. સુખ, શાંતિ, પૈસા, બરકત બધું જ બમણું ત્રણ ગણું થઈને આવવા લાગે હે. આ દિવસે કરેલો એક નાનકડો ઉપાય એટલો ચમત્કારિક છે કે સાત પેઢીઓ બેસીને ધન ખાશે અને તમારે જીવનમાં ક્યારે પાછળ વળીને જોવું નહીં પડે. હવે સાંભળો એ રહસ્ય, એક ગુપ્ત ઉપાય જેને માતા લક્ષ્મીએ સ્વયં કહ્યું હે અને જે કરવો ખૂબ જ સરળ હે. મોક્ષદા એકાદશીના દિવસે, એટલે કે બુધવારના દિવસે, તમારે વધુ કંઈ કરવાનું નથી. બસ તુલસીના છોડમાં ચૂપચાપ એક નાની સી વસ્તુ બાંધી દેવાની હે. આ સામાન્ય સા કામથી એટલું બધું ધન ખેંચીને લાવે હે કે માણસ સંભાળી નથી શકતો. હવે તમે વિચારતા હશો કે તુલસીમાં એવું તો શું હે અને આ ઉપાય આટલો શક્તિશાળી કેમ હે? ખૂબ જ સરળ હે. તુલસી માતાને ઘરની પવિત્રતાના રક્ષક તરીકે ગણવામાં આવે હે. જ્યાં તુલસી હોય ત્યાં ગરીબી નજીક આવતી નથી, રોગ ઓછા થાય હે અને ઘરમાં હંમેશા હળવી સુગંધવાળી દિવ્ય ઊર્જા રહે હે. બુધવારે આવતી મોક્ષદા એકાદશીનો દિવસ તુલસી માતાની શક્તિને 100 ગણી વધારી દે હે. આજ દિવસે જો તમે તુલસી માતાને કંઈ અર્પણ કરો કે તેના પાંદડામાં કંઈ બાંધો તો તે તમારો સંદેશ સીધો લક્ષ્મી માતા સુધી લઈ જાય હે. એટલે ઘરની દુઆ, ઈચ્છા અને મનોકામના તરત જ સંભળાઈ જાય હે. આ ઉપાયની અસર એટલી ઝડપી હોય હે કે પૈસાની તંગી ખતમ થવા લાગે હે, ઘરમાં શાંતિ અને મીઠાશ આવે હે, ઝઘડા, પરેશાનીઓ, અડચણો દૂર થાય છે અને જીવનમાં નવો પ્રકાશ ઉતરે હે. મોક્ષદા એકાદશી વર્ષમાં માત્ર એકવાર આવે હે અને આ જે દિવસ છે જેના પર કરેલું નાનું કામ આખા વર્ષ માટે બરકત અને રાહતનું વરદાન આપે હે. માં લક્ષ્મી હંમેશા તે જ ઘરમાં આવે હે જ્યાં સફાઈ, સચ્ચાઈ અને શ્રદ્ધા હોય. એવા ઘરોમાં સુખ સમૃદ્ધિ આપોઆપ ઠરી જાય હે. પણ બુધવારે આવતી મોક્ષદા એકાદશીનો આ પવિત્ર સમય માત્ર સોનું ચાંદી ખરીદવાનો નથી. ઘણા લોકો માને હે કે આ દિવસે ઝાડુ, ધાણા કે કોઈ ખાસ વસ્તુ ખરીદવાથી લાભ થાય હે, પરંતુ અસલી રહસ્ય તેનાથી પણ ઊંડું હે.
આજની કથામાં એક એવો ગુપ્ત ઉપાય કહેવામાં આવી રહ્યો છે, જે જાણીને તમારું નસીબ સાચે જ બદલાઈ શકે છે. આ ઉપાય ન તો કોઈ પુસ્તકમાં ખુલ્લેઆમ લખ્યો છે અને ન તો કોઈ પંડિતે તમને બરાબર કહ્યું હશે, કારણ કે આ રહસ્ય સીધે સીધું મોક્ષદા એકાદશી અને તુલસી માતાના દિવ્ય સંબંધ સાથે જોડાયેલો છે. પુરાણા સમયમાં આ ઉપાય ફક્ત સિદ્ધ સંત, મહાજ્ઞાની અને ગુરુઓ જ જાણતા હતા. તેમણે આને માત્ર પોતાના ચૂંટેલા શિષ્યોને જ કહ્યું હતું. પણ તમારું સૌભાગ્ય છે કે આજે આ રહસ્ય તમારા સુધી પહોંચી રહ્યું છે. માનો સ્વયં માતા લક્ષ્મીએ તમને આ જ્ઞાન સાંભળવા માટે પસંદ કર્યા છે. તુલસી કોઈ સામાન્ય છોડ નથી, તેને વિષ્ણુપ્રિયા કહેવાયું છે. જે ઘરના આંગણે તુલસી હોય અને રોજ તેમાં દીવો પ્રગટાવવામાં આવે, ત્યાં ગરીબી ક્યારે સ્થાયી રૂપે નથી ટકતી. એવા સ્થળોએ પેઢીઓ સુધી ધનનો પ્રવાહ ચાલુ રહે છે. બુધવારે આવતી મોક્ષદા એકાદશીએ તુલસીમાં એક ખાસ વસ્તુ બાંધી દેવાથી માં લક્ષ્મીનો સ્થાયી વાસ તમારા ઘરમાં થઈ જાય છે. એ જ છે એ રહસ્ય જે આજે તમે જાણવાના છો. ઘણા લોકો સમજે એ કે તુલસી બસ એક સામાન્ય છોડ છે, જેમ ઘરમાં બીજા વૃક્ષો હોય છે. પણ સાચું તો એ એ કે તુલસી કોઈ સાધારણ છોડ નથી. આપણા શાસ્ત્રોમાં તુલસીને સ્વયં માતા લક્ષ્મીનું સ્વરૂપ કહેવાયું છે. એટલે જે દેવી ધન, સૌભાગ્ય અને સમૃદ્ધિ આપે છે, એ જ શક્તિ તુલસીના છોડમાં વાસ કરે છે. એટલા માટે તુલસીને ઘરમાં રાખવી, તેની પૂજા કરવી અને તેની પાસે દીવો પ્રગટાવવો એ માત્ર એક પરંપરા નથી, પરંતુ ધનના દરવાજા ખોલનારી એક દિવ્ય ચાવી છે. બુધવારે આવતી મોક્ષદા એકાદશીનો આ પવિત્ર દિવસ તુલસી સાથે ખૂબ ઊંડાણપૂર્વક જોડાયેલો છે. આજકાલ ઘણા લોકો આ દિવસે સોનું ચાંદી ખરીદીને એમ માની લે છે કે તેમને ખૂબ મોટું શુભ કામ કરી લીધું, પણ અસલી રહસ્ય તેનાથી પણ ઉપર છે. જો આ ખાસ દિવસે તમે તુલસીમાં એક વિશેષ વસ્તુ બાંધી દો તો તમારો બંધ પડેલો વેપાર પણ ચાલવા લાગે, કરજ આપોઆપ ઉતરવા લાગે અને ભૂલાયેલું ધન પણ અચાનક હાથ લાગી જાય. પરંતુ આ કોઈ એવી વાત નથી જે તરત જ કહી દેવાય, કારણ કે આ કોઈ સામાન્ય ઉપાય નથી. આ એ અમોઘ વિધિ હે જે કરનારનું નસીબ બદલી નાખે હે. સૌથી પહેલા એ સમજવું જરૂરી છે કે બુધવારે આવતી મોક્ષદા એકાદશી અને તુલસીનો સંબંધ એટલો વિશેષ કેમ હે?
જ્યારે આ રાત્રે દીવા પ્રગટે હે, ત્યારે ફક્ત પ્રકાશ જ નથી ફેલાતો, પણ એક અદૃશ્ય દિવ્ય શક્તિ પણ જાગે હે. એ જ સમયે તુલસીના આંગણે એક સૂક્ષ્મ ગ્રહોર્જા જાગૃત થાય હે, જે ઘરમાં લક્ષ્મીના પ્રવેશનો માર્ગ ખોલી દે હે. જે ઘરમાં તુલસી હોય તે ઘરમાં માં લક્ષ્મીનો સ્થાયી વાસ માનવામાં આવે હે. ઘણા લોકો દૂર દૂરના મંદિરોમાં જઈને લક્ષ્મીને શોધે હે, પણ બુધવારે આવતી મોક્ષદા એકાદશીના દિવસે લક્ષ્મી ક્યાંય નહીં, તુલસીના છોડમાં જ વિરાજમાન રહે હે. આ વાત આપણા શાસ્ત્રોમાં સ્પષ્ટ કહેવાય હે. મોક્ષદા એકાદશી એ પવિત્ર સમય હે, જે વ્યક્તિના જીવનમાં ધનની રૂકાવટોને બાંધી દે હે અને તુલસી તે રૂકાવટોને ખોલી દે હે. એટલે જે લોકો આ દિવસે ફક્ત ખરીદી કરે હે, તે ફક્ત પરંપરા નિભાવે હે. પણ જે લોકો તુલસીથી શરૂઆત કરે હે, તે પોતાનું નસીબ પોતે લખે હે. કારણ કે ધન ફક્ત મહેનતથી નથી આવતું. ધન ત્યારે આવે હે જ્યારે સૌભાગ્ય જાગે, અને તુલસી એ દિવ્ય ઊર્જા છે જે આખા બ્રહ્માંડની સકારાત્મક ધન શક્તિને ખેંચીને તમારા ઘરમાં ઉતારી દે હે. જે ઘરમાં તુલસી હોય ત્યાં મોટા રોગ ટકતા નથી, ત્યાં ભૂખ નથી લાગતી, કંગાલી નથી આવતી. ધનની ઉણપ ઝડપથી દૂર થાય છે, કારણ કે તુલસી લક્ષ્મીનું દ્વાર હે અને લક્ષ્મી એવી દયાળુ દેવી હે કે જો કોઈ વ્યક્તિ ભૂલ પણ કરે તો પણ તે તેની મદદ કરી દે હે. પણ બુધવારે આવતી મોક્ષદા એકાદશીના દિવસે જ્યારે તુલસીમાં એક ગુપ્ત વસ્તુ બાંધવામાં આવે હે, ત્યારે માં લક્ષ્મી ત્યાં જ પોતાનો ડેરો જમાવી દે હે. તે ઘર ક્યારેય છોડીને નથી જતી. એ જ છે એ રહસ્ય જે સદીઓથી ફક્ત મોટા સંતો અને મહાપુરુષોને જ ખબર હતું. હવે સવાલ એ ઊભો થાય હે કે એ વસ્તુ શું હે? એ ન તો ચોખા હે, ન તો લવિંગ હે, ન તો સોપારી હે, ન તો કોઈ મોંઘી વસ્તુ હે. એ એક સામાન્ય દેખાતી વસ્તુ હે, પણ તેની અસર એટલી મોટી શક્તિઓ જગાવે હે કે ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ ઝડપથી આવે હે. પરંતુ એનાથી પહેલા તમારે તેના નિયમ, વિધિ અને સાવચેતીઓ સમજવી પડશે, કારણ કે કોઈ પણ ઉપાય ત્યારે જ ફળ આપે હે જ્યારે તેને સાચી રીતે અને સાચી વિધિથી કરવામાં આવે. ખોટી રીતે કરવાથી ફાયદો નહીં, નુકસાન પણ થઈ શકે હે.
ધન આવવાને બદલે ઘરમાં તંગી પણ આવી શકે હે. કહેવાય હે કે મોક્ષદા એકાદશીની રાત્રે બ્રહ્મ મુહૂર્ત પહેલા દિવ્ય દેવતાઓ ધરતી પર ઉતરે હે અને મનુષ્યોના કર્મ પત્ર વાંચે હે. કોને સૌભાગ્ય આપવું, કયા ઘરમાં ધન મોકલવું, કોનું રોકાયેલું ભાગ્ય ખોલવું, આ બધું નક્કી થાય હે. એ જ રાત્રે મોક્ષદા એકાદશીની દિવ્ય ઘડીમાં અને એ જ સમયે તુલસી સાક્ષી બને હે. એટલે તુલસીમાં કણી બાંધવું એ કોઈ નાની વાત નથી. એ સીધો દેવતાઓ સુધી સંદેશો મોકલવા જેવું હે. એટલે એમ ન સમજતા કે બસ વસ્તુ બાંધી દીધી અને કામ પતી ગયું. ના, એ માટે મનનું પવિત્ર હોવું, વચનનું સાચું હોવું અને શરીરનું શાંત હોવું ખૂબ જરૂરી હે. જ્યારે તુલસીમાં કણી બાંધવામાં આવે હે, ત્યારે ફક્ત દોરું જ નથી બંધાતો. તમારો ઈરાદો બંધાય હે, તમારી પ્રાર્થના બંધાય હે, તમારું ભાગ્ય બંધાય હે. એટલે આ કામ ખૂબ શ્રદ્ધા અને પૂરી શાંતિથી કરવું જોઈએ. યાદ રાખજો, માં લક્ષ્મીને મોટા મોટા યજ્ઞો નથી જોઈએ, ન સોના ચાંદીના મંદિરો જોઈએ. તેમને જોઈએ ફક્ત તમારું સાફ મન, પવિત્ર ભાવના અને નાનકડો સાચો પ્રયાસ. અને હવે આવે હે એક ગુપ્ત વસ્તુ. એ ન તો ચોખા હે, ન તો લવિંગ હે, ન તો ઇલાયચી હે, ન તો સોપારી હે, ન તો કોઈ મોંઘી પૂજાની વસ્તુ હે. પણ એ કપૂરમાં ડુબાડેલો એક તાંબાનો કણ, એટલે એક નાનકડો તાંબાનો ટુકડો જેને કપૂરમાં બોળી દેવામાં આવ્યો હોય. હા ભક્તજનો, આ વસ્તુ ખૂબ સામાન્ય દેખાય છે, પણ તેની અસર અદ્ભુત છે કે કપૂર અગ્નિ તત્વનું પ્રતીક છે. નકારાત્મકતાને બાળીને નષ્ટ કરી નાખે છે. તાંબુ સૂર્યનું પ્રતીક છે. ધન, તેજ અને સૌભાગ્યને આકર્ષે છે. જ્યારે આ બંને તત્વો એકસાથે તુલસીમાં બાંધવામાં આવે છે, ત્યારે એક દિવ્ય ઊર્જા ઉત્પન્ન થાય છે, જે સીધી ધનના માર્ગો ખોલી દે છે. અને સૌથી મહત્વની વાત ધ્યાનથી સાંભળજો. આ ઉપાય જેટલો નાનો લાગે છે, એટલો જ ઊંડો અને શક્તિશાળી છે. કપૂરમાં ડુબાડેલો એક નાનકડો તાંબાનો કણ એ જ એ દિવ્ય તત્વ છે, જે આખા ઘરનું નસીબ બદલવાની તાકાત ધરાવે છે. પણ એને કરવાની રીત સાચી હોવી જ જોઈએ, નહીં તો ફાયદો ઉલટો પણ થઈ શકે છે. સૌથી પહેલા સમજો કે તાંબુ ઘરનો, કુટુંબનો અને ગ્રહોનો ખૂબ મોટો પ્રતિનિધિ માનવામાં આવે છે. એ સૂર્યનું, અગ્નિનું અને તેજનું પ્રતીક છે.
જ્યારે કપૂર અગ્નિ તત્વનો સ્વામી હે. કપૂર ત્યાં પ્રકાશ કરે હે જ્યાં અંધકાર હોય. કપૂર ત્યાં રસ્તો ખોલે હે જ્યાં બંધિશો હોય. જ્યારે બંને એકસાથે મૂકવામાં આવે ત્યારે એક અદ્ભુત શક્તિ ઉત્પન્ન થાય હે, જે ઘરની રૂકાવટોને તોડીને બહાર ફેંકી દે હે. પણ આ બધું ત્યારે જ અસર કરે હે જ્યારે વિધિ સાચી હોય. હવે ધ્યાનથી સાંભળો અને ચૂક ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલા એક નાનકડી માટીની કટોરી કે માટીનો દીવો લેવાનો હે. માટી એટલે જ લેવાની કારણ કે માટી ધરતીનું પ્રતિનિધિત્વ કરે હે અને ધરતી સ્થિરતા આપે હે. જે વસ્તુ ધરતી પર મૂકવામાં આવે એ ટકાવ થાય હે. એટલે કાચની, પ્લાસ્ટિકની કે સ્ટીલની વાટકીમાં કપૂર ન રાખવું. એનાથી ઉપાય નબળો પડી જાય હે. એ માટીની કટોરી કે દીવામાં કપૂર મૂકો. તેની વચ્ચોવચ્ચ એક નાનકડો તાંબાનો કણ દબાવી દો, પણ યાદ રાખજો, એ તાંબાને સીધા હાથે બિલકુલ ન અડવું. એને ફક્ત ચીમટીથી ઉઠાવો કે ચંદનની લાકડીથી પકડો, કારણ કે આ વસ્તુ હવે સામાન્ય નથી રહી. એ ઉર્જાનું જીવંત સ્વરૂપ બની ગઈ હે. પછી સૌથી મહત્વની વાત, જ્યારે તમે એને તુલસીમાં બાંધવા જાઓ ત્યારે ન મંત્ર બોલવાનો, ન કોઈ ઈચ્છા માંગવાની, ન મનમાં કંઈ લાવવાનું. બસ પૂરેપૂરું મૌન, કારણ કે જ્યાં વાણી શાંત થઈ જાય હે ત્યાં ઈશ્વર વાત સાંભળે હે. બીજા દિવસે તુલસીને જળ આપતા પહેલા ફક્ત પ્રણામ કરવું. એમ ન વિચારતા કે ધન આવ્યું કે નહીં, કંઈ બદલાયું કે નહીં, કારણ કે અસલી બદલાવ પહેલા અદૃશ્ય દુનિયામાં થાય હે, પછી ધીમે ધીમે દેખાવા લાગે હે. પહેલા મહિને અચાનક કોઈ જૂનું કરજ પાછું આવી જાય, બીજા મહિને રોકાયેલો વેપાર ખુલ્લો પડે, ત્રીજા મહિને કોઈનું નસીબ એવું ચમકે જાણે બંધ દરવાજા પોતે જ ખુલ્લા થઈ જાય. અને યાદ રાખજો, ધન હંમેશા નોટોના સ્વરૂપે જ નથી આવતું. ક્યારેક એ વાહનના રૂપમાં આવે, ક્યારેક પશુધનના રૂપમાં, ક્યારેક સંતાનના રૂપમાં, ક્યારેક કોઈ ખોવાયેલી તક પાછી આવી જાય સ્વરૂપે. પણ અહીં એક ખૂબ મોટો નિયમ સમજી લો. જે ઘરમાં તુલસી સુકાતી હોય, કમજોર હોય, પીળી પડી ગઈ હોય, ત્યાં આ ઉપાય કદાપી ન કરવો. કારણ કે સુકાતી તુલસી એ સંકેત આપે હે કે ઘરમાં કોઈ ઉર્જા બાધા હે. પહેલા એ બાધાનો ઉકેલ લાવવો જરૂરી હે. સુકાતી તુલસી પર આ ઉપાય કર્યો તો ફળ ઉલટું પણ આવી શકે હે.
તમે ઈચ્છો તો મોક્ષદા એકાદશી પહેલા ઘરમાં નવી તુલસી પણ લગાવી શકો, પણ સૌથી મોટો લાભ એ જ ઉઠાવે હે જેની તુલસી જૂની હોય, મજબૂત હોય, લીલીછમ હોય અને રોજ જળ પાતી હોય. લીલી તુલસીનો અર્થ એ જ કે ઘરની ઊર્જા જાગૃત હે, વાતાવરણ પવિત્ર હે અને માતા લક્ષ્મીનો આગમન સરળ હે. જો નિયમ સાચા હોય, મન પવિત્ર હોય અને ભાવના સાચી હોય તો આ ઉપાય કોઈ ગરીબને સમૃદ્ધ બનાવી શકે, કોઈ વેપારીને રાજા જેવો ઉદય આપી શકે, કોઈ કુટુંબની જૂની ગરીબીને હંમેશ માટે દૂર કરી શકે. પણ એક વાત ખૂબ ધ્યાનથી સાંભળજો. આ ઉપાય લાલચથી, ડરથી કે કોઈને નીચું બતાવવા માટે ન કરવો, કારણ કે જ્યાં ખરાબ ઈરાદો હોય ત્યાં શુભ ઊર્જા કદી કામ નથી કરતી. મોક્ષદા એકાદશી ધનવાનોનો તહેવાર નથી, એ ભાગ્યવાનોનો તહેવાર છે. એ તેમનો તહેવાર છે જેમના હૃદયમાં સાચો વિશ્વાસ હોય, ભલે તેમની પાસે ધન ન હોય. ઘણા લોકો વિચારે હે કે મોક્ષદા એકાદશી તો ધનવાનોની પૂજા હે, તેમની પાસે જ પૈસા હે, એટલે તેઓ જ કરે. પણ એ સાફ ખોટું હે. મોક્ષદા એકાદશી પૈસાવાળાની પૂજા નથી, એ ભાગ્યવાનોની તક હે. હંમેશા એક વાત ગાંઠે બાંધી લો, ધન અને લક્ષ્મી એક જ વસ્તુ નથી. ધન એટલે ફક્ત નોટ, સિક્કા અને ઝવેરાત, પણ લક્ષ્મી એ શક્તિ હે જે ઘરમાં સુખ, શાંતિ, બરકત અને સતત કમાણીનો રસ્તો ખોલે હે. એક ગરીબ માણસ દિવસરાત મહેનત કરે હે, પોતાના બાળકોનું પેટ ભરવા જાન લગાવી દે હે. તેના ઘરમાં પણ લક્ષ્મી વાસ કરે હે, કારણ કે જ્યાં મહેનત હોય ત્યાં લક્ષ્મી સ્થાયી રૂપે રહે હે. મોક્ષદા એકાદશી એ મહેનતી, ઈમાનદાર અને સૌભાગ્યને ઓળખતા લોકોનો તહેવાર છે. હવે ઘણા લોકો વિચારશે કે આ બધું અંધશ્રદ્ધા હે. ના, આ અંધશ્રદ્ધા નથી. આ વિશ્વાસની કળા હે. આ ઊર્જાને દિશા આપવાનું વિજ્ઞાન હે. આ જ્યોતિષીય સંયોગોને પોતાની તરફેણમાં વાળવાની યુક્તિ હે. અને જેમણે આ વાત સમજી લીધી તેમના જીવનમાં ક્યારેય અભાવ નથી રહ્યો. ઉપાય તો મેં તમને પહેલેથી જ કહી દીધો હે, પણ ઉપાય જેટલો જરૂરી હે એટલું જ જરૂરી હે એ તાંબાના નાનકડા ટુકડાની પવિત્રતા. સૌથી પહેલા એ નાનકડા તાંબાના ટુકડાને ગંગાજળથી ધોવો. જો ગંગાજળ ન હોય તો ગૌમૂત્રથી ધોવો, કારણ કે તાંબુ ગ્રહોનું પ્રતિનિધિત્વ કરે હે અને ગ્રહ ત્યારે જ શુભ ફળ આપે જ્યારે તે શુદ્ધ હોય. અને યાદ રાખજો, તાંબાને હાથથી બિલકુલ ન અડવું. એને ચીમટીથી કે ચંદનની લાકડીથી જ ઉઠાવવો, કારણ કે હવે એ સામાન્ય ધાતુ નથી રહ્યો. એ ઊર્જાનું જીવંત માધ્યમ બની ગયો હે.
પછી એ તાંબાના ટુકડાને જે લાલ કપડામાં બાંધવાનું હે, એ લાલ કપડું એકદમ સાફ, પવિત્ર અને ડાઘ વગરનું હોવું જોઈએ. જૂનું, ગંદુ કે સ્ત્રીઓનો વપરાયેલો કપડો કદી ન લેવો. અને એક ખૂબ મોટી સાવચેતી, ઘણી વખત સ્ત્રીઓ ઉપાય કરીને તરત જ પડોશીને, સાસરામાં કે સહેલીને કહી દે. એ બિલકુલ ન કરવું. આ ઉપાય એકદમ ગુપ્ત રાખો, કારણ કે જ્યારે ઘરની લક્ષ્મી એટલે માં, દીકરી, વહુ કે પત્ની પોતાના ઘર માટે ઉપાય કરે હે, ત્યારે તેનું ફળ બમણું થાય હે. સ્ત્રીઓને ખબર હોય એ કે ઘરમાં કઈ વસ્તુની ઉણપ હે, કઈ જરૂર હે, અને એ જ આસ્થાથી કરેલો ઉપાય સીધો માતા લક્ષ્મી સુધી પહોંચે હે. એટલે સ્ત્રીઓ આ ઉપાય કરે તો લાભ બમણો થાય હે, સૌભાગ્ય ઝડપથી ખુલે હે અને બરકત તરત જ આવવા લાગે હે. અને એક વાત ફરીથી, ઉપાય કરતી વખતે કોઈ તમને જોઈ ન શકે, કોઈ અવાજ ન હોય, કોઈ વાતચીત ન હોય. પૂરું મૌન, મન પવિત્ર, હૃદય સાફ, ત્યારે જ આ ઉપાય ફળ આપે હે. અને એ તાંબાનો નાનકડો ટુકડો એવી જગ્યાએ બાંધવો જ્યાં કોઈની નજર ન પડે. જો તુલસી મોટી અને ઘટાધાર હોય તો વચ્ચે બાંધી દેવો, જેથી નજર સુધી પણ ન પહોંચે. આજના સમયમાં દરેક માણસ કોઈને કોઈ દુઃખથી પરેશાન છે. કોઈ પર કરજનો બોજો, કોઈને સંતાન સુખ નથી, કોઈને નોકરીમાં પ્રગતિ નથી, કોઈનો વેપાર વારંવાર રોકાઈ જાય છે, કોઈ ઘરમાં ઝઘડા અને તણાવ ખતમ નથી થતા, ક્યાંક બરકત ટકતી નથી, કોઈ ઘરમાં લોકો સતત બીમાર રહે છે. એવા ઘરોમાં મોક્ષદા એકાદશીનો આ ઉપાય એક કિરણ જેવો કામ કરે છે. ઘરની રોકાયેલી ઊર્જા ખોલી દે હે, લક્ષ્મીના માર્ગ સાફ કરી દે હે અને બરકતને અંદર આવવા દે હે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઘરમાં કોઈને કોઈ બીમાર જ રહે હે. ક્યારેક બાળક પરેશાન, ક્યારેક પતિની તબિયત ઢીલી, ક્યારેક પત્નીનું સ્વાસ્થ્ય ખરાબ. એવું લાગે હે જાણે કોઈની નજર લાગી હોય કે કોઈ રોગ પીછો જ નથી છોડતો. આ કેમ થાય હે? કારણ કે ઘરનું વાતાવરણ, કુટુંબનો માહોલ અને આપણી નાની નાની ભૂલો પણ જીવન પર ખૂબ અસર કરે હે. એટલે જ મોક્ષદા એકાદશીનો દિવસ ખૂબ ખાસ ગણાયો હે. આ દિવસે કરેલો નાનકડો ઉપાય પણ મોટા મોટા દુઃખ દૂર કરી નાખે હે. માણસ કમાય કેમ હે?
કોના માટે દોડધામ કરે હે? સવારથી રાત સુધી મહેનત કેમ કરે હે? ફક્ત પોતાના પરિવાર માટે જ. પણ જ્યારે ઘરમાં જ ઝઘડા, રોગ, રૂકાવટો, બીમારી અને ક્લેશ રહે તો માણસ તૂટી જાય હે. મહેનતનું ફળ પણ ન મળે અને ખુશી પણ ન મળે. એટલે કહેવાયું છે કે મોક્ષદા એકાદશીના દિવસે ફક્ત ધન જ નહીં, પરિવારની શાંતિ અને સુખ પણ માંગવું. આ દિવસે માં લક્ષ્મીને મનમાં જ કહેજો, હે માં, મારી ઝોળી ખાલી રહે તો પણ ચાલે, પણ મારો પરિવાર એકઠો રહે. ઘરમાં ઝઘડા ન થાય, દરાર ન પડે, તોફાન ન આવે. મારા લોકો સાથે રહે, હસતા રહે, ઘર ક્યારેય ન વિખરાય. કારણ કે સાચી વાત તો એ કે માં લક્ષ્મી તે જ ઘરમાં સ્થાયી રૂપે રહે હે, જ્યાં વહુ દીકરીઓનો સન્માન થાય હે. જ્યાં ઘરની લક્ષ્મી એટલે દીકરી, વહુ, પત્ની ખુશ રહે, ત્યાં ધનની દેવી પણ મલકાતી બેસે હે. પણ જ્યાં કડવાશ, અપમાન, ગંદા શબ્દો, ઝઘડા અને ગુસ્સો હોય, ત્યાં કોઈ દેવી નથી રહેતી, ત્યાં તો સુખ પણ ડરી જાય હે. ઘણા ઘરોમાં તહેવારના દિવસે પણ લોકો ગુસ્સામાં બોલી નાખે હે, ચીસાચીસ કરે હે, પણ આ વખતે થોડું ધ્યાન રાખજો. તહેવારનો સમય એ ઘરમાં શાંતિ, સફાઈ અને સકારાત્મકતા લાવવાનો સમય હે. સૌથી પહેલી વાત, ઘર એકદમ સાફ રાખો. કિચન સૌથી વધુ સાફ રાખો. રાતે ગંદા વાસણો કદી ન છોડો. રાતના વાસણો રાતમાં જ ધોઈ નાખો. સવારના વાસણો સવારમાં જ. કિચન જેટલી ચમકશે, ઘર એટલું જ ચમકશે. હવે મોક્ષદા એકાદશીની ખરીદીની વાત આવે. લોકો આ દિવસે ઝાડુ ખરીદે હે, ધાણા ખરીદે હે, સોનું ચાંદી ખરીદે હે, ઘરેણાં ખરીદે હે. પણ શું માં લક્ષ્મી સોના ચાંદીની ચમક જોઈને આવે હે? બિલકુલ નહીં. માં લક્ષ્મી જુએ હે કે કોણ દયાળુ હે, કોના મનમાં કરુણા હે, કોણ બીજાની મદદ કરવા તૈયાર હે, કોણ કોઈનું ભલું કરવા ઈચ્છે હે. એટલે જ કેટલાક લોકો ખૂબ ધનવાન હોવા છતાં ઘરમાં સુખ શાંતિ હોય છે, કારણ કે તેઓ ફક્ત પોતાના માટે નહીં, બીજા માટે પણ જીવે હે. દાનપુણ્ય કરે હે, જરૂરિયાતમંદોની મદદ કરે હે, કોઈનું દિલ નથી દુભાવતા અને એટલે જ માં લક્ષ્મી તેમના પર હંમેશા પ્રસન્ન રહે હે. જય માતા લક્ષ્મી, જય તુલસી મૈયા. આ ઉપાય બુધવારે મોક્ષદા એકાદશીએ સાચા મનથી કરજો, તમારું જીવન ધન્ય થઈ.